ભારત સરકારનું આજે સંસદમાં બજેટ રજૂ થયું ખૂબ મોટી આશા અને અપેક્ષાઓ હતી કે આ વખતે કઈ મંદીથી મુશ્કેલીઓથી લડી રહેલા દેશવાસીઓ માટે કોઈ રાહતની વાત આવશે પરંતુ આજનું બજેટ સંપૂર્ણપણે નિરાશાજનક રહ્યું એમાં ખાસ કરીને આપણા ગુજરાતીઓ માટે તો કોઈ પણ પ્રકારની રાહત જાહેરાત વાત કશું જ નથી ખરા અર્થમાં જો આ બજેટ જોઈએ તો એકાદી નાની જાહેરાત ઓરિસ્સા માટે અને બાકી આંધ્રપ્રદેશની બધી જાહેરાતો છે કારણ કે બે પક્ષો જે એમને ટેકો આપી રહ્યા છે એ બિહાર અને આંધ્રપ્રદેશ ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ કુમારજી આ બંને એ કંઈક નાક દબાવ્યું એટલે સરકારે ત્યાંની જાહેરાતો થોડી કરી પરંતુ બીજા કોઈના માટે કશું જ નથી આ એ જ ભારતીય જનતા પાર્ટી છે એના ચૂંટણી ઢંઢેરામાં કહ્યું હતું કે કરનું માળખું એ સાચા ટેક્સ પેયર એટલે કે જે પગારથી પૈસા લઈને ભરે છે એમના માટે ખૂબ મોટું છે અને માટે દસ લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક સંપૂર્ણ ઇન્કમ ટેક્સ કે કર માંથી મુક્તિ વાળી હશે આવો ચૂંટણી ઢંઢેરો દસ વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટી નો હતો અને એ બે હજાર ચૌદ ના ચૂંટણી ઢંઢેરામાં આપેલા વચન પછી આ અગિયાર મુ બજેટ રજુ થયું પરંતુ કોઈ ફાયદો નહીં જે પગારથી લઈને જીવન ચલાવનારા વ્યક્તિઓ છે એને દસ લાખ સુધીની માફી આપવાની હતી કોઈ ફાયદો નહીં ઇન્કમ ટેક્સ ના સ્લેબમાં ગરીબ કે મધ્યમ વર્ગના વ્યક્તિ માટે કોઈ ફાયદો નહીં નાના લોકો માટે કોઈ રાહત નહીં ખેડૂતો માટે શ્રમજીવીઓ માટે મનરેગા માટે કોઈ જાહેરાત કે વાત નહીં આરોગ્ય ક્ષેત્રે જે વાત કરવી જોઈએ બજેટમાં એમાંની પણ કોઈ વાત આ બજેટમાં કરવામાં આવી નથી ઘટાડો કર્યો ક્યાં હવે પ્લેટિનમ વાપરનારા કેટલા લોકો તો પ્લેટિનમ ઉપર વેરો વધારવાનો હિન્દુસ્તાનમાં પ્લેટિનમ ખરીદનારા કેટલા અને એનો ઉપયોગ કેટલો અને બીજી તરફ પ્લાસ્ટિક એક દરેક ઘરમાં દરેક જગ્યાએ પ્લાસ્ટિકની વસ્તુ તમને જોવા મળે અને સામાન્ય હિન્દુસ્તાની છે એ પ્લેટિનમ નહીં પ્લાસ્ટિક નો ઉપયોગ કરે છે તો પ્લાસ્ટિક ઉપર ટેક્સ વધારવાનો અને પ્લેટિનમ ઉપર ઘટાડવાનો નાના નાના ઉદ્યોગકારો બંધ પડતા જાય છે. એના માટેની વાત કરવી જોઈએ એની વાત ન કરી કેવી વાત કરી કે ફોરેન કંપનીઓ અહીંયા જે આવે છે એના ઉપર જે ટેક્સ છે એ ટેક્સમાં અમે ઘટાડો કરીશું અરે ભાઈ વિદેશીઓ પ્રત્યેનો આટલો બધો પ્રેમ સેનો છે તમને ખરેખર તો આપણા દેશના લોકોને જરૂરિયાત છે એને મદદરૂપ બનો ને તમે ખેડૂતો માટેની કોઈ નક્કર યોજના નથી આ દેશ એ ઉદ્યોગ પ્રધાન દેશ નથી આપણો દેશ એ ખેતી પ્રધાન દેશ છે તો ખેતી માટેની જે વાત કરવી જોઈએ કે એને ફાયદા માટેની વાત કરવી જોઈએ એમાંની કોઈ વાત કરવામાં આવી નથી ગુજરાત માટે કોઈ પણ જાહેરાત કોઈ પણ સારી બાબત

કે ક્યારેક ક્યારેક ઉત્તર ગુજરાત પણ પાણીમાં તરબોળ થાય છે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પૂરના કારણે મુશ્કેલી થાય છે તો તો તમને બીજા બધા રાજ્યો માટે આ વાતની ચર્ચા થઈ ગુજરાતના ઘેડ જેવા વિસ્તારો અથવા વારંવાર પાણીના પૂર તારાજ થતા વિસ્તારો છે એના માટેની જાહેરાત ના હોવી જોઈએ બજેટમાં કોઈ પણ વાત નથી કરવામાં આવી જે પોતાના સાથીઓ છે ને

ભારતીય જનતા પાર્ટીની સરકારે રજૂ કર્યું ત્યારે ક્યાંક ક્યાંક જે રાહુલ ગાંધીજી એ ન્યાય યોજના કરી હતી યાત્રા કરી હતી આપણા ચૂંટણી ઢંઢેરામાં કોંગ્રેસ પક્ષના કેટલીક બાબતો કરી હતી આપણે કહ્યું હતું પહેલી નોકરી પક્કી અને જે સ્ટાઇફંડ આપવાનું નોકરી ન મળે ત્યાં સુધી એ વાતને કોપી પેસ્ટ આ બજેટમાં કરી પણ એ પણ નજીવી રકમ અને પેલું આપણે ઘણી વખત નહીં લોભામણી લાગે જાહેરાત ખરીદવા જાવ પછી જીણા અક્ષરે લખ્યું હોય ટી એન સી અપ્લાય ટર્મ્સ એન્ડ કન્ડિશન અપ્લાય અને એ ટર્મ્સ એન્ડ કન્ડિશન એટલે કે શરતો એવી હોય કે લોભામણી જાહેરાતમાંથી કાંઈ ફાયદો ન હોય સરવાળે તમારે જ ઠગાઈ જવાનું હોય આ પ્રકારની વાતો છે દરેક જગ્યાએ શરતો મૂકી દીધી છે એટલે અમારો જે લોકોને મદદનો જે ન્યાય યોજનાનો ચૂંટણી ઢંઢેરો ક્યાંક કોપી કર્યો પણ એમાં પણ ટી સી એટલે કે શરતો એવી મૂકી છે કે આખરે કોઈને ફાયદો થવાનો નથી દેશવાસીઓને મોંઘવારીનો માર વધારે નોકરિયાત વર્ગને ટેક્સ નું ભારણ વધારે થવાનું છે ફાયદો કઈ થવાનો નથી યુવા જે નોકરી ઈચ્છે છે એને નોકરીના નામે ઠેંગો છે આમાંથી કોઈ ફાયદો નહીં થાય. નાના ઉદ્યોગકારો, ખેડૂતો, મજદૂરો એને કોઈ લાભ આ બજેટથી નથી. માત્ર ફુગાવો વધશે, મોંઘવારી વધશે, મુઠ્ઠીભર મિત્રો છે એમના એ માલામાલ થશે. પ્લેટિનમ ખરીદનારો રાજી થશે કે કસ્ટમ ડ્યુટી ઘટી પણ પ્લાસ્ટિકનો વપરાશ કરનારો આમ ગુજરાતી કે આમ હિન્દુસ્તાની એને દુઃખી થવાનું છે આ બજેટમાંથી. એમના ઉપર ટેક્સ વધ્યો છે. અતિશય કષ્ટદાયક બાબત એ વાસ્તવિકતા છે આજના ભાજપની સરકારના બજેટની